જાણશો તો તમે પણ અચંબિત થઈ જશો. નમસ્કાર, સાડા છ વાગી રહ્યા છે, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો ન્યૂઝરૂમ લાઈવ. હું જનક. જી હા, ભ્રષ્ટ તંત્ર અને નગરોળ તંત્રનો એક જીવતો જાગતો ઉદાહરણ હાલમાં સામે આવી રહ્યું છે, જેમાં ahmedabadના વટવાની અંદર જે આવાસો બન્યા હતા પાંચસો કરતા વધુ આવાસો તોડી પડાશે. દોઢસો કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવતા આવાસો પંદર વર્ષ પહેલા આ ઈડબ્લ્યુએસના આવાસો બન્યા. વટવાના પંદર વર્ષ જૂના પાંચસો કરતા વધુ આવાસો તોડી પડાશે. ઈડબ્લ્યુએસ ઈડબ્લ્યુએસ આવાસનો સ્ટ્રક્ચર રિપોર્ટ નેગેટિવ આવ્યો અને આવાસો તોડીને નવા આયોજન મામલે નિર્ણય કરાયો છે. તો આપ જોઈ રહ્યા છો કે એકસો પચાસ કરોડનો આ ખર્ચો થાય છે. પંદર વર્ષ પહેલા એને હવે તોડી પડાશે અને ફરીથી નવા બનાશે. તો આ કરોડો રૂપિયા કોના છે? આમ જનતાના પૈસા, ટેક્સની કમાણી બરબાદ કરવાનો કૌભાંડ સામે આવી રહ્યું છે ahmedabadની અંદર. કોર્પોરેશન ખુલ્લેઆમ પ્રજાના પૈસાને પાણીની જેમ વેડફી રહી છે. દોઢસો કરોડના ખર્ચે આ આવાસો તૈયાર થયા હતા એ સમયના દોઢસો, આ સમયના તમે દોઢસો કરોડનો પંદર વર્ષ પહેલાનો હિસાબ લગાવશો તો હાલમાં પાંચસો કરોડ સુધી આનો આંકડો લગાવી શકાય. તો દોઢસો કરોડના ખર્ચે તૈયાર કરાતા આવાસો આજે આવાસોની સંખ્યા સંખ્યા જે છે એ પાંચસો કરોડ સુધી પહોંચી જાય તો વટવામાં પંદર વર્ષ જૂના પાંચસો કરતાં વધુ આવાસો તોડી પાડવામાં આવશે. ઈડબ્લ્યુએસ આવાસનો આ સ્ટ્રક્ચર રિપોર્ટ નેગેટિવ આવ્યો હતો.
વટવાની અંદર ઈડબ્લ્યુએસ આવાસ જે બનેલા હતા, મોટી સંખ્યાની અંદર જ્યારે આ આવાસ હતા તેનો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ નિગમ નેગેટિવ આવ્યો હતો. લગભગ પંદરથી સત્તર વર્ષ પહેલાં આ આવાસો બનાવવામાં આવ્યા હતા. પરિણામે આપણે વાત કરીએ કે ત્યાં આગળ જે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ નેગેટિવ હોવાને કારણે આ જે તમામ આવાસ છે તેમાં ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે અને આવનાર સમયગાળા દરમિયાન ટોટલી ડિમોલિશ થયા પછી ત્યાં આગળ કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તે નક્કી કરવામાં આવશે.
તો આ ભ્રષ્ટ તંત્ર અને નગરોળ તંત્રના વહીવટનો આ મોટો પુરાવો. દોઢસો કરોડના ખર્ચે તૈયાર કરાતા આવાસો હવે એને તોડી પડાશે. રિપોર્ટ એનો સ્ટ્રક્ચર રિપોર્ટ નેગેટિવ આવ્યો છે અને આવાસો તોડીને નવા આયોજન મામલે આ નિર્ણય પણ કરાશે. તો જનતાના પૈસા, જનતાને જે ટેક્સની જે કોર્પોરેશન જે છે પાણીની જેમ વહાવી રહી છે એને આપ જોઈ રહ્યા છો. ભાજપ શાસિત મનપાના અણઘડ વહીવટનો આ જીવંત પુરાવો, સૌથી મોટો પુરાવો હાલમાં સામે આવી રહ્યો છે. દેવાંગ દાણી જોડાઈ ગયા છે, સ્ટેન્ડિંગ ચેરમેન. દેવાંગભાઈ, આ નિર્ણય કેમ લેવાયો છે?
બે હજાર આઠ કે નવ કે દસની અંદર આ મકાનો તૈયાર થયા હતા, એનો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ એ નેગેટિવ આવ્યો હતો. પરિણામે ઘણા સમયથી એની જે તોડવાની પ્રક્રિયા ચાલતી હતી એ કાર્યવાહી કેટલે પહોંચી એની આપણે વાત કરી જાણકારી મેળવવામાં આવી હતી. સ્ટેબિલિટી રિપોર્ટ નેગેટિવ આવવાને કારણે આ મકાનો તોડવામાં આવે છે ઈડબ્લ્યુએસ આવાસ.
તો સાહેબ, પંદર વર્ષ પહેલા શું કોર્પોરેશનમાં તમારું શાસન નહોતું? આ પાંચસો કરોડના આવાસો હવે તોડી પડાશે તો તો પૈસાની
રિપોર્ટ રિપોર્ટના આધારે આ નિર્ણય કરવામાં આવ્યો છે. બરાબર.
નહીં નહીં તો કોઈ જોયા વગર જ બધું ચાલે છે. આમાં આમાં તો પ્રજાના પૈસા, ટેક્સ.
ના ના, એનો જે રિપોર્ટ આવેલો હતો એ નેગેટિવ હતો, એટલા માટે પછી ભાઈ આ રહી ના શકાય એટલા માટે આ નિર્ણય કરેલો હતો ભૂતકાળની અંદર.
તો આ મકાનો કોઈને ફાળવ્યા હતા દેવાંગભાઈ?
ના, નતા નતા ફાળવ્યા એ બરાબર. પરિણામે ફાળવેલા મકાન અને કેટલાક મકાનો એવા હતા કે જેનો રિપોર્ટ નેગેટિવ હોવાને કારણે ફાળવેલા નતા.
એ સાહેબ, પંદર વર્ષ સુધી તમે મકાનો ફાળવ્યા નથી અને આ દોઢસો કરોડ, આજના તો પાંચસો કરોડ ઉપર જતા રહે, અને હવે તમે એમ કહો છો કે નેગેટિવ રિપોર્ટ આવે છે, તોડી પડાશે, તો આમાં તો કોઈ કહેવાવાળું જ નથી કોઈને.
ના, એટલી કિંમત નથી એની એનાથી, પરંતુ રિપોર્ટ નેગેટિવ હોવાને કારણે આ આ મકાનો ડિમોલાઇઝ કરવાનો નિર્ણય ભૂતકાળની અંદર કરવામાં આવ્યો હતો.
મન ફાવે એમ બધું ચાલે છે કે શું બધું? એને સાહેબ, તો સુશાસનની વાત કે પંદર વર્ષ સુધી તો કોઈ જોવા ગયું નહીં અહીંયા. હવે તમને આજે આ negative report, structure negative report આવ્યો.
ઘણા સમય પહેલા આવ્યો હતો, એનું ફોલોઅપ એ લેતા કે ભાઈ આ પ્રક્રિયા કેટલે સુધી પહોંચી છે એના અનુસંધાનની અંદર, બરાબર, કે આ કેટલા પર્સન્ટેજમાં એનું ડિમોલિશ થયું છે એના અનુસંધાનની અંદર આ કાર્યવાહી હાલમાં ચાલી રહી.
એ સાહેબ, આ દોઢસો કરોડ રૂપિયા છે અને આજે તો એ પાંચસો છસો કરોડ રૂપિયા થઈ જાય, તો કોના કોના રહેમ નજર હેઠળ બન્યો તો આખો આવાસ?
ના ના, એટલો નથી, એ કોસ્ટ નથી એની.
શું એની પાસેથી ન વસૂલવા જોઈએ આ પૈસા? કે ભાઈ તમે, અમે તમને કોર્પોરેશને પૈસા આપ્યા, જેને પણ આપ્યા, તો ભાઈ તમે આ ખોટું કર્યું છે તો અમે એની વસૂલીશું.
ચોક્કસ એની એની કાર્યવાહી કરવામાં આવશે. એની પાસેથી કાર્યવાહી ચોક્કસ કાર્યવાહી રિપોર્ટ પણ માંગવામાં આવશે.
સાહેબ, કોણ છે આ બનાવનાર? કોઈ જાણકારી છે તમારી પાસે? તમે જે એને કોન્ટ્રાક્ટ આપ્યો એને?
ના, એ અત્યારે મારી પાસે નથી ઉપલબ્ધ જાણકારી. ઓકે, ધન્યવાદ.
હલો
એ જાણકારી અત્યારે નથી, ધન્યવાદ.
હલો, નહીં, કોઈ કે તમારી આગળ તો નોંધ હોય ને, પંદર વર્ષ પહેલા કોને બનાવ્યા છે આવાસો?
એને આપવામાં આવશે, બરાબર, ચોક્કસ જાણકારી પણ આપવામાં આવશે. કોને
એની છે તો પછી આપવામાં શું વાંધો છે સાહેબ?
અત્યારે મારી પાસે એની જાણકારી નથી, બરાબર.
જાણકારી નથી.
અત્યારે ડેમોલિશનની એની પ્રક્રિયા ચાલી રહી છે.
ચલો, ખૂબ ખૂબ આભાર. આ જાણકારી નથી અને એમને એમ તોડવાનો નિર્ણય લઈ લેવાયો છે. તો સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન કોઈકના દબાણમાં હોય ને એ પ્રકારની વાતો કરતા હોય, એ તોડવાનો નિર્ણય લે છે અને પછી કહે છે કોને બનાવ્યો છે અમને ખબર નથી. તો આ તો શું થઈ રહ્યું છે? શહેજાદ ખાન પઠાણ જોડાઈ ગયા છે, વિપક્ષના નેતા. શહેજાદભાઈ, આ દોઢસો કરોડનો ખર્ચો ઈડબ્લ્યુએસ મકાનો બનાવે વટવામાં અને આજે એને તોડી પાડવાનો નિર્ણય લેવા છે.
जी,
આ શું થઈ રહ્યું છે આમાં?
सबसे पहली बात तो ये है कि ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन में भ्रष्टाचार रुकने का नाम ही नहीं ले रहा है। कहीं ना कहीं ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन में जिस लेवल पर भ्रष्टाचार बढ़ता जा रहा है, उसका सबसे बड़ा उदाहरण आपको देखने को मिला है कि आज ही की स्टैंडिंग कमेटी में निर्णय लिया गया कि दो हज़ार बारह में, यानी कि बारह साल पहले ही बने आवास जो गरीबों को देने थे, जिसमें भारतीय जनता पार्टी ने ये वादा किया था कि ये आवास उन गरीबों को दिया जाएगा जो झुपड़पट्टी में रह रहे हैं। इन्हीं का नारा था कि जहां झुपड़े वहीं मकान, और एक भी झुपड़पट्टी ahmedabad शहर में नहीं रहेगी, उन झुपड़वासियों को मकान दिए जाएंगे। लेकिन पिछले बारह साल से एक भी झुपड़पट्टियों वालों को ये जो पाँच सौ मकान जो तोड़ने का निर्णय लिया गया है, उनमें से किसी भी गरीब को वो आवास देने में नहीं आया। और उससे भी बड़ी शर्म की बात तो ये है कि सिर्फ बारह साल में ही ये इमारतें जर्जरित हो गई। एक जो प्राइवेट बिल्डर जब बिल्डिंग बनाता है तो वो बिल्डिंग पचास पचास वर्ष तक रहती है, लेकिन ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन का हाउसिंग प्रोजेक्ट कुछ अलग ही प्रकार से काम करता है कि जिसकी बिल्डिंग बारह साल में ही जर्जरित हो जाती है।
શહેજાદભાઈ, આ દેવાંગ દાણી જે છે, દાણીજીએ કહ્યું મને ખબર જ નથી કે આ કોને બનાવ્યું છે, અમે જોઈને કહીશું.
नहीं, सबसे सबसे बड़ी बात, बनाया कितने भी हो लेकिन उसके ऊपर कार्रवाई सबसे, आप देखोगे एक एक जो मकान था उसको उस समय वो दो लाख पंचोत्तर लाख रुपए में बना था, पांच हजार मकान बनाने में आए थे।
તો એ કોર્પોરેશનને ખબર જ નથી કે આ કોને બનાવી દીધા? હમ
अभी जो ये पांच सौ आवास तोड़ने की बात कर रहे हैं, एक आवास उस समय वो पौने तीन लाख रुपए का पड़ा था। अभी की तो कॉस्ट आप अंदाजा लगा लीजिए क्या होगी उसकी। लेकिन सबसे बड़ी बात तो ये आती है कि बारह वर्ष में ही आवास को जर्जरित होकर तोड़ने की नौबत आ जाती हो, तो सबसे बड़ी बात तो ये है कि सिर्फ मिट्टी के नाम पर, मिट्टी के तौर पर उस आवास को बनाया गया था, इसलिए आज ये निर्णय लेना पड़ा। किसी भी प्रकार की कोई सुविधा वटवा के हाउसिंग की किसी भी स्कीम में नहीं है। कहीं ना कहीं बारह साल पहले जो भ्रष्टाचार हुआ था, आज वही भ्रष्टाचार ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन को लड़ रहा है। सबसे बड़ी बात ए एम सी की ये आती है कि अधिकारी आते हैं, भ्रष्टाचार करके कहीं ना कहीं चले जाते हैं, लेकिन उनके ऊपर कोई कार्रवाई नहीं की जाती। आज भारतीय जनता पार्टी के और ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन के अधिकारियों पर
નહીં તો શહેજાદભાઈ, આ જેને કોન્ટ્રાક્ટ આપ્યો એની જોડે જ વસૂલવું ના જોઈએ, તમને નથી લાગતું? જેને કોન્ટ્રાક્ટ મળ્યો એની જોડે જ વસૂલી લો.
हंड्रेड परसेंट उनसे वसूलना चाहिए। और जो अधिकारी उस समय उस समय जो अधिकारी वहां पर काम कर रहे थे उनके ऊपर भी कार्रवाई करनी चाहिए। आज जो भी सरकारी डिपार्टमेंट में वो हो, क्योंकि कहीं ना कहीं उनके भ्रष्टाचार के पाप से ये सब कुछ हो रहा है, और कहीं ना कहीं उस समय ध्यान दे दिया होता तो आज ये नौबत नहीं आती। बारह वर्ष में ही मकान जर्जरित हो जाता हो और वो मकान गरीबों के लिए जो यूज भी नहीं हो पाया हो, कहीं ना कहीं पड़े ही पड़े उसको सड़ दिया गया।
બિલકુલ
कहीं ना कहीं ये साफ बताता है कि कोई नीति और कोई पॉलिसी ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन की हाउसिंग डिपार्टमेंट में नहीं है। हाटकेश्वर जैसा भ्रष्टाचार ये सामने दिख रहा है।
બિલકુલ
कल कांग्रेस पार्टी स्तर पर जाकर भी प्रेस करने वाली है, और इसके पहले भी एक साल पहले मैं खुद वहां पर जाकर ये बात को मैंने ध्यान में लाया गया था और सदन में कहा गया था कि जो आवास आपने बारह साल पहले बनाए थे वो आवास आज जर्जरित हो चुके हैं।
જી, ચલો
कहीं ना कहीं आपके हाउसिंग डिपार्टमेंट में बहुत बड़ा भ्रष्टाचार चल रहा है, जिसका आज नतीजा ये निकला है कि भारतीय जनता पार्टी ने उसको तोड़ने का निर्णय लिया है।
જી બિલકુલ, આભાર શહેજાદજી. તો આપ જોઈ રહ્યા છો કે બે હજાર બારમાં આ મામલો હતો, લગભગ હજુ બાર તેર વર્ષ થયા છે અને આ એએમસી સ્ટેન્ડિંગના ચેરમેન તો કહી રહ્યા છે કે કોને બનાવ્યા છે હું તમને આગામી સમયમાં જણાવીશ. અરે ભાઈ, તમે બાર વર્ષ પહેલાની વાતમાં કોને બનાવ્યું છે, તમારી પાસે આ રિપોર્ટ નથી, તો આ શરમજનક વાત છે. બધા જ પૈસા ખાઈ રહ્યા છે. આ એનું જીવંત ઉદાહરણ છે ને આ બે પાંચ કરોડની વાત નથી, આ કરોડો રૂપિયાની વાત છે ને ahmedabadની જનતાના પૈસા આ કોર્પોરેશન અધિકારીઓ જે કોન્ટ્રાક્ટ આપે છે એમને કઈ રીતે પાણીની જેમ વેચી રહ્યા છે એનું આ જીવંત ઉદાહરણ છે. ahmedabad કોર્પોરેશન સામે અનેક ભ્રષ્ટાચારનો આરોપ લાગી રહ્યા છે અને આ વધુ એક